નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. દેવાદિદેવ મહાદેવની આરાધનાનો મહિનો શ્રાવણ ચાલુ છે. આપણા 18 પુરાણોમાં એક પ્રસિદ્ધ પુરાણ છે શિવ મહાપુરાણ, જેમાં દેવાધિદેવ મહાદેવને લીલાઓનું વર્ણન છે. ભગવાન શિવને ભક્તો શિવશંકર, ત્રિલોકેશ, કપાલી, નટરાજ સહિત અનેક નામોથી બોલાવે છે. આપણે બધા જાણીએ છીએ કે ભગવાન શિવનો મહિમા અપરંપાર છે. હિન્દુ ધર્મમાં ભગવાન શિવની મૂર્તિ અને શિવલિંગ બંનેની પૂજા કરવામાં આવે છે. આ સાથે જ એવું કહેવાય છે કે જે ભક્ત ભગવાન શિવને સાચા મનથી ભક્તિ કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શિવ મહાપુરાણમાં શ્લોકની સંખ્યા 1,00,000 હતી, પણ મહર્ષિ વેદવ્યાસજીએ તેને 7 સંહિતામાં 24,000 શ્લોકમાં સંક્ષિપ્ત કરી નાખ્યું. બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, ગણેશ, કૃષ્ણ આ બધા દેવ છે, કારણ કે એમના જન્મ સદેહ થયો, પણ શિવ અજન્મ્યા છે, એ સ્વયંભૂ છે, એટલે એ દેવ નહીં પણ મહાદેવ છે. રાજા દક્ષના પુત્રી પાર્વતીએ શિવજીને પામવા માટે વ્રત રાખ્યું, ઉપવાસના કરી, ત્યારે શિવજી પ્રસન્ન થયા અને પાર્વતીનો પત્ની તરીકે સ્વીકાર કર્યો. આ પ્રસંગ બન્યો તે શ્રાવણ માસ હતો, એટલે શ્રાવણ મહિનામાં શિવની ઉપવાસના કરવાથી તમામ મનોકામના પૂર્ણ થઈ છે. આજે શિવલિંગની ઉત્પત્તિ અને પંચાક્ષર મંત્ર જાપનું મહત્વ જાણીએ. બ્રહ્મા, વિષ્ણુ યુદ્ધ અને શિવલિંગ. સનંત કુમારે નંદિકેશ્વરને પૂછ્યું, શિવલિંગની ઉત્પત્તિની કથા સાંભળવાની ઈચ્છા થઈ છે, તો એ કથા સંભળાવો. નંદિકેશ્વર બોલ્યા, ભગવાન વિષ્ણુ શેષનાગના આસન પર સૂતા હતા. લક્ષ્મીજી ચરણ દબાવતા હતા. આસપાસ સેવકો ઊભા હતા. એકાએક બ્રહ્મા ત્યાં આવ્યા. કહ્યું, હું બ્રહ્મા છું અને તમારો ગુરુ છું. મારા આવ્યા પછી પણ મને માન આપવા તમે ઊભા થયા નહીં. વિષ્ણુએ જવાબ આપ્યો, મારા નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું, તેમાંથી તમારું પ્રાગટ્ય થયું છે, એટલે તમે તમારા એટલે તમે મારા પુત્ર થયા ને હું તમારો ગુરુ કહેવાઉં. બંને દેવો વચ્ચે ઉગ્ર ઝઘડો શરૂ થયો ને વાત યુદ્ધથી પહોંચી ગઈ. બ્રહ્મા હંસ પર અને વિષ્ણુ ગરુડ પર બેસીને યુદ્ધ કરવા લાગ્યા. સામસામા બંને દેવો અસ્ત્રો છોડી રહ્યા હતા. બ્રહ્માના અસરકારક બાણથી વિષ્ણુની પીડા પહોંચી ત્યારે વિષ્ણુએ મહેશ્વર નામનું અસ્ત્ર બ્રહ્મા પર છોડ્યું. સામે બ્રહ્માએ પાશુપત નામનું કંપાવનારું ઘોર અસ્ત્ર છોડ્યું. આ અસ્ત્રોથી બ્રહ્માંડમાં પ્રચંડ અવાજ થયો. બધા દેવો ગભરાઈ ગયા. દેવોને થયું કે આ યુદ્ધ જો કોઈ રોકી શકે એમ હોય તો ત્રિશૂલધારી મહાદેવ જ રોકી શકે. દેવો ગયા કૈલાસ પર્વત પર. શિવ બિરાજમાન હતા. તેમણે મંદ હાસ્ય કરીને કહ્યું, બ્રહ્મા વિષ્ણુના યુદ્ધ વિશે હું જાણું છું, તમે ચિંતા ન કરો. શિવજી નંદી પર સવાર બનીને યુદ્ધ સ્થળે પહોંચ્યા. અગ્નિસ્તંભ બનીને બ્રહ્મા વિષ્ણુની વચ્ચે ઊભા રહી ગયા. બંનેના પ્રચંડ અસ્ત્રો એકદમ શાંત થઈ ગયા. બ્રહ્મા અને વિષ્ણુને નવાઈ લાગી કે આ સ્તંભ વચ્ચે ક્યાંથી આવી ગયો? વિષ્ણુએ કહ્યું કે સ્તંભનો એક છેડો શોધવા હું નીચે તરફ જાઉં છું, તમે ઉપર તરફ જાઓ. વિષ્ણુ વરાહ ભૂંડનું રૂપ લઈને પૃથ્વી તરફ ગયા અને બ્રહ્મા હંસ પર બેસીને ઉપર તરફ સ્તંભનો છેડો શોધવા નીકળ્યા. બંનેને છેડો ન મળ્યો, પણ બ્રહ્માને ઉપર કેવડાનું ફૂલ મળ્યું. કેવડાનું ફૂલે બ્રહ્માને કહ્યું, આ સ્તંભનો છેડો તમને નહીં મળે, પાછા ચાલ્યા જાઓ. બ્રહ્માએ કહ્યું, તું મારી સાથે ચાલ અને વિષ્ણુને કહેજે કે મને છેડો મળી ગયો. બ્રહ્મા અને કેવડાનું પુષ્પ નીચે તરફ પાછા આવ્યા. વિષ્ણુ ઉપર તરફ પાછા આવ્યા. બ્રહ્માએ કહ્યું, મને છેડો મળી ગયો છે, પૂછો આ કેવડાના પુષ્પને. વિષ્ણુ પૂછે તે પહેલાં જ કેવડાના પુષ્પોએ કહ્યું, હા, સાચી વાત છે. વિષ્ણુ બે હાથ જોડીને ઊભા રહ્યા. ત્યાં સ્તંભમાંથી પ્રચંડ ગર્જના સાથે દેવાધિદેવ મહાદેવ પ્રગટ થયા. છૂટા વાળ, હાથમાં ત્રિશૂલ લઈ શિવજીએ બ્રહ્મા તરફ ગુસ્સાથી જોયું. બ્રહ્માજી ધ્રુજી ગયા.
મહાદેવે ભ્રુકુટીમાંથી ભૈરવ નામનો પુરુષ પ્રગટ કર્યો અને કહ્યું, બ્રહ્માના પાંચ મુખ છે. જે મુખમાંથી અસત્ય નીકળ્યું છે તેને છેદી નાખ. ભૈરવે બ્રહ્માનું પાંચમું મુખ છેદી નાખ્યું. શિવજીએ કહ્યું, પૃથ્વી પર વિષ્ણુની ઘરે ઘરે પૂજા થશે પણ બ્રહ્માની નહીં થાય. મહાદેવે કેવડાના પુષ્પને પણ કહ્યું કે મારા પર હવેથી કેવડાનું ફૂલ નહીં ચડે. આ સ્તંભ મારા પ્રતીક રૂપે પૂજાશે. ત્યારથી શિવ મૂર્તિ સાથે શિવલિંગની પૂજાનું પણ વિધાન કરવામાં આવ્યું છે. ઓમ નમઃ શિવાયના મંત્ર જાપનું મહાત્મ્ય. શિવ મહાપુરાણના 17મા અધ્યાયમાં શિવ મંત્ર જાપનું મહત્વ સમજાવ્યું છે. શિવ પંચાક્ષર મંત્ર છે નમઃ શિવાય, પણ તે મંત્રની આગળ ફરજિયાત ઓમ લાગે જ. ઓમ નમઃ શિવાય. ઓમ બોલ્યા વગર મંત્રનું ફળ મળતું નથી. ઓમકારનું બીજું નામ પ્રણવ છે. પ્રણવમાં પ્ર એટલે પ્રકૃતિથી ઉત્પન્ન થયેલો સંસારરૂપ સમુદ્ર, નવ એટલે સંસાર સાગરને પાર કરવાની નાવ અને વ એટલે સંસાર ભૂલને મોક્ષ તરફ ગતિ કરવી. પરમાત્મા પ્રગટ રૂપથી શુદ્ધ સ્વરૂપ છે એટલે પ્રણવ કહેવાય છે. પ્રણવ ત્રણ અક્ષર મળીને એક અક્ષર ઓમ બન્યો છે. ઓમનું સતત ઉચ્ચારણ મનુષ્યને યોગી બનાવે છે. ઓમમાં પણ અ, ઉ અને મ ત્રણ અક્ષરો છુપાયેલા છે. માટે જ્યારે પણ શિવલિંગ પર જળ કે દૂધ ચડાવો ત્યારે માત્ર નમઃ શિવાય નહીં પણ ઓમ નમઃ શિવાયના મંત્રનો જાપ કરવો. માણસે પોતાનો અહંકાર છોડવા માટે આ જાપ ખાસ કરવો જોઈએ. પણ આ જાપ કેટલી વાર કરો એટલો ઓછો. શિવ મહાપુરાણમાં લખ્યું છે કે ઓમ નમઃ શિવાય મંત્રના 9 કરોડ જાપ કરો ત્યારે તમે શુદ્ધ બનો છો. બીજી 9 કરોડ જાપ કરો તો પૃથ્વી તત્વ પર વિજય મેળવો છો. ત્રીજી વાર 9 કરોડ જાપ કરો છો તો જળ તત્વ પર વિજય મેળવી શકો છો. ચોથી વાર 9 કરોડ જાપ કરો છો તો આકાશ તત્વ પર વિજય મેળવી શકો. પાંચમી વાર 9 કરોડ જાપ કરો તો વાયુ તત્વ પર વિજય મેળવી શકો અને છઠ્ઠી વાર 9 કરોડ જાપ કરો તો માણસ અભિમાનમાંથી મુક્ત બને છે.
એનો અર્થ એ છે કે માણસમાં અભિમાન એટલું જ જડ હોય છે કે સતત ઓમ નમઃ શિવાયના મંત્ર જાપ કરવાથી તેની અસર ઓસરે છે.